હવે સૌરાષ્ટ્રની મહિલાઓની મનોસ્થિતિ પણ જાણીએ. આખરે શું માને છે સૌરાષ્ટ્રની મહિલાઓ મહિલા નેતાઓ અને મેડમજીને લઈને?
શિક્ષકો મોટાભાગના આપણી સાથે છે. બેન, શું કહેશો, મહિલાઓને ખરેખર રાજકારણમાં પૂરતું પ્રાધાન્ય મળે છે કે અન્યાય થાય છે?
અમ, હું એક એક્ઝામ્પલ આપીશ તમને કે પંચાયત નામની જે વેબ સિરીઝ હતી, એ વેબ સિરીઝની અંદર નીના ગુપ્તાએ કેરેક્ટર પ્લે કરેલું હતું અને એ કેરેક્ટર જે છે એ કેરેક્ટર એમાં એવું બતાવેલું હતું કે ઈ સરપંચ છે, પણ છતાં એ સરપંચના દરેકે દરેક વહીવટ છે એ એમના હસબન્ડ જ કરતા હતા. એમને ખાલી સાઇન કે સ્ટેમ્પ મારવા પૂરતું જ એને પંચાયતમાં જવાનું હતું. પછી જે આગળ અ, એમનામાં સમજ આવી અને એ સમજ કેળવી અને એમને જે અ, પોતે આગળ આવ્યા ને પછી બાકીનું બધું કામ પોતે કરતા થયા. આ વસ્તુ છે એ મહત્વની છે કે મહિલાઓને કદાચ આપી દેવાય છે કે સરપંચ તમે બની ગયા, પણ એમની પાછળ એમના હસબન્ડ કે એમના દીકરાઓ જ વહીવટ કરતા હોય છે. તો આ વસ્તુથી થોડુંક વાકેફ થઈને મહિલાઓ પોતાની રીતે આગળ આવશે તો વધારે સારું રહેશે.
ચોક્કસ બેને ખૂબ જ સરસ ઉદાહરણ આપ્યું છે. બેન, તમે શું કહેશો, રાજકારણની અંદર મહિલાઓને ખરેખર પ્રાધાન્ય મળે છે અથવા ટિકિટ મળે છે કે અન્યાય થાય છે? છવ્વીસ લોકસભા છે, એમાં ચાર થી પાંચ બહેનોને ટિકિટ મળશે, ખરેખર તો પચાસ ટકા મળવી જોઈએ.
જેમ કે આપણે જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી છે એની અંદર હમણાં જેમ તમે કીધું એ રીતે સ્ત્રીઓ માટે અથવા તો મહિલાઓ માટે અમુક સીટ છે એ અનામત રાખવામાં આવે છે, પણ એ જે સીટ છે એ અનામત જે રાખવામાં આવે છે એ પ્રમાણે એ લોકોને મળતી નથી. આજે છવ્વીસ સીટ છે એમાંથી ત્રણ કે ચાર સીટ જો મહિલાઓને આપવામાં આવે, એના બદલે જો પચાસ ટકા સીટ કે ત્રીસ ટકા કે તેત્રીસ ટકા સીટનું અનામત હોય તો એટલી મહિલાઓને આપવી જોઈએ. અને ખાલી સીટ આપી દેવાથી પણ કંઈ નથી થતું. જેમ કે અત્યારે ધારાસભ્ય કે કોર્પોરેટર લેવલ ઉપર જે મહિલાઓ છે તો એ લોકો શું ખરેખર એમના જ નિર્ણયો હોય છે કે પછી એમના નિર્ણયો જે છે એ બીજા કોઈ લેતા હોય અને એમને ખાલી સાઇન અને સ્ટેમ્પ લગાવવા માટે જ રાખેલા હોય છે કે ખાલી નામ માટે એમને રાખેલા હોય છે, એવું એવું પણ બની શકતું હોય છે. અને જો આપણે એવું નથી કે બધા જ એવા હોય, પણ અમુક મોટા ભાગે આ જ રીતે બધે ચાલતું હોય છે.
મહિલાઓનો કોઈ પ્રશ્ન હોય તો મહિલાઓને તરત ખબર પડે. દાખલા તરીકે સુરક્ષાનો પ્રશ્ન હોય કે પાણીની જરૂરિયાતનો પ્રશ્ન હોય, આપ શું કહેશો, મહિલાઓને પ્રાધાન્ય મળે છે અથવા તો મહિલાઓ જો ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે કોઈ પણ પોસ્ટ ઉપર હોય તો બેનને વધારે ખબર પડે?
ખાસ તો એક મહિલા તરીકે કહું તો સૌથી પહેલા સ્વ વિકાસ અને મહિલા પોતાના ઘરનો વિકાસ એ બીજો, અને એ બંને એકદમ સરસ એ નિભાવતી હોય પછી ત્રીજું એ સમાજનો પણ એટલો સરસ જ વિકાસ કરી શકે છે. એના ઉદાહરણ તરીકે આપણે અત્યારે આપણા સુષ્મા સ્વરાજજી છે, સ્મૃતિ ઈરાનીજી છે, ઇવન આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે એકદમ સરસ પોતાનું યોગદાન આપે જ છે. તો મહિલાને આગળ વધારશે તો ચોક્કસ આપણો દેશ ખૂબ આગળ વધી શકશે એવું હું માનું છું.
ચોક્કસ બેને ખૂબ સરસ વાત કરી. બેન, તમે શું કહેશો, જે રીતે મહિલાઓને ખરેખર પ્રાધાન્ય આપે મળતું હોય છે કે નથી મળતું?
અ, આપણે અત્યારે લેટેસ્ટ ન્યૂઝ જોઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે ઘણી જગ્યાએ ન્યૂઝમાં અત્યારે જોવા મળે છે કે એમના હસબન્ડ જ પાછળ વર્ક કરતા હોય છે લેડીઝની પાછળ. અત્યારે એ મુદ્દો ચાલી જ રહ્યો છે, પણ હું એમ કહીશ કે જે અત્યારે સ્મૃતિ ઈરાની અને સુષ્મા સ્વરાજે જે રીતે વર્ક કરી રહ્યા છે, એ જ રીતે જો વર્ક કરવું હોય તો જ લેડીઝ આગળ આવે. લેડીઝે આગળ આવવાની ખાસ જરૂરિયાત છે, પણ પોતાના હસબન્ડની પાછળ રહીને નહીં, પોતાની જાતે આગળ આવીને વર્ક કરે તો એવી જ લેડીઝને આપણે ચાન્સ આપવો જોઈએ કે જે વર્ક કરી શકે. અને જો એ સાચે અર્થમાં આગળ આવશે તો લેડીઝનો વધારે ગ્રોથ થશે અત્યારે જે થાય છે એના પ્રમાણમાં.
તેત્રીસ ટકા અને પચાસ ટકાની જે વાત છે, ખરેખર બહેનોને પચાસ ટકા કે તેત્રીસ ટકા કોઈ પણ રાજકીય પક્ષ, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી, એમાં ખરેખર સ્થાન મળે છે કે નથી મળતું?
સ્થાન મળતું નથી અને મળે બી છે એ છે, પણ મળે છે તો એક સ્ટેન્ડ બેકમાં મળે છે. હું તો એક કેજીની ટીચર છું, એનામાંથી જ મને એમ થાય કે જ્યારે બાળક નાનું હોય કિન્ડર ગાર્ડનમાં, ત્યારથી જ એ પોતાના દરેક વાલીઓની એને જે કાંઈ પણ હોય તો એની અન્ડરસ્ટેન્ડિંગમાં શું હોય કે તમે જેમ કહો ને એમ એ ઘડાતી જાય છે. એને એની પોતાની સ્વતંત્રતા નાનપણથી જ બોલવા દેવામાં આવતી નથી. નાની હોય ત્યારે પેરેન્ટ્સ હોય, મોટી થાય છે ત્યારે એના ભાઈ બહેનોથી સપોઝ મોટા હોય તો એનાથી દબાઈ જાય છે. ત્યાર પછીથી એનાથી જે ઉપરી અધિકારો મેરેજ પછી પણ, તો આ જ વસ્તુ મુદ્દો જ્યારે એને નાનપણથી જ્યારે દીકરીઓને બહાર થોડું ઘરમાંથી જ બોલવા દેવામાં આવે અથવા તો એને પોતાનું પર અલગથી સ્થાન સ્થાન દેવામાં આવે તો એ પોતાનો પોતાના એક્સપિરિયન્સ કે જે બાળકને ઘણું બધું એક લેડીઝની અંદર, એક બાળકીની અંદર, એક માતાની અંદર, એક સ્ત્રીની અંદર ઘણું બધું દબાયેલું હોય છે.